લખપત તાલુકાના કોરિયાણી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જત રાજાબાઈ સુહાગિયાએ જીએસઆરટીસીના ભચાઉ તથા થરાદ ડેપો મેનેજરને રજૂઆત કરી છે કે નારાયણ સરોવરથી અમદાવાદ જતી રાજ્ય પરિવહન બસ, જે અગાઉ વાયા કોરિયાણી કપુરાશી રૂટ પરથી પસાર થતી હતી, હાલ વાયા વર્માનગર થઈ જતી હોવાથી ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સરપંચશ્રીએ જણાવ્યું છે કે કોરિયાણી, કૈયારી, મુંધવાઈ અને કપુરાશી ગામના મુસાફરો, ખાસ કરીને છેર પાવર પ્લાન્ટમાં કામ કરતા કર્મચારીઓને અને વિદ્યાર્થીઓ એસટી બસ ન મળતા હેરાન થયા છે. બસ અગાઉના રૂટ પરથી ફરી શરૂ થાય તો લોકો માટે મુસાફરી સરળ બનશે અને ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળશે. ગ્રામજનોની માંગ છે કે જીએસઆરટીસી દ્વારા નારાયણ સરોવર રૂટની સાડા ચાર વાગ્યાની બસને પરત વાયા કોરિયાણી કપુરાશી રૂટ પરથી ચલાવવામાં આવે અથવા વર્માનગર સુધી ચાલી રહેલી બસને કપુરાશી સુધી લંબાવવામાં આવે. પંચાયતે જણાવ્યું કે આ સેવા પુનઃ શરૂ થવાથી વિસ્તારના લોકો, વિદ્યાર્થીઓ અને રોજગાર ધારકોને ભારે રાહત મળશે. ગ્રામજનોને આશા છે કે પરિવહન વિભાગ આ ન્યાયસંગત માંગને માન્ય રાખી તાત્કાલિક પગલાં લેશે. Report by Adam Notiyar, bureau chief, Kutch Care T V News, Lakhpat taluka.